નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 26/5/2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા મગના બજાર ભાવ કેવા હાલે છે. નવા મગની હરાજી અત્યારે ચાલુ થઈ ગઈ છે ભાઈ બાચકાની અંદર. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા મગના બજાર ભાવ કેવા રહ્યા છે.
70, 81, 82, 84, 85, 90, 92, 95, 96, 1600, 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 12, 14, 16, 18, 18, 20, 21, 22, 24, 26, 27, 30, 32, 36, 38, 40, 42, 45, 50, 52, 55, 60, 62, 63, 66, 70, 72, 74, 76, 81, 84, 85, 90, 92, 93, 91, 17, 1700 પૂરા. આઠ, 17 8, 17 8.
ભાઈ, આ નવા મગનો ભાવ 1708 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કે ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, દાણે પણ મોટા હે ભાઈ મગ. 1708 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ. જોઈ લો, 1708 રૂપિયા ભાવ નવા મગના ભાવ. જોઈ લો ક્વોલિટી, દાણે મોટો માલ હા ભાઈ.
50, 51, 52, 53, 55, 56, 57, 8, 9, 60, 51, 2, 4, 5, 6, 7, 8, 9, 70, 69, 70, 70, 70, 70, 70 થયા. 71, 72, 73, 74, 75, 76, 77, 98, 79, 79, 80, 81, 82, 85, 86, 81, 88, 89, 90, 91, 92, 95, 94, 94, 94માં, 95, 96, 95, 97, 97, 99, 15, 1, 15 પૂરા લોકો બનશે.
હા.
ભાઈ, આ નવા મગનો ભાવ 1500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મવો માલે ભાઈ. 1500 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1500 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. ક્વોલિટી મવો માલે ભાઈ, જોઈ લો, 1500 રૂપિયા ભાવ આ મગના.
71,
બધા રૂપિયા
15 71.
નહીં આવે ભાઈ, નહીં આવે, નહીં આવે.
73, 74, 80, 82, 84, 85, 90, 91, 92, 95, 96, 7, 8, 9, 5, 6, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 21, 22, 23, 24, 26, 28, 30, 32, 33, 31, 30,
હલો વિનુભાઈ, સારું હે.
30, ખોલ 3, ખોલ 3 માલિક બંધી.
1630 રૂપિયા. ભાઈ, આ નવા મગનો ભાવ 1630 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો, 1630 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1630 રૂપિયા ભાવ. આ એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, ક્વોલિટીવાળો, સુપર ક્વોલિટી. 1630 રૂપિયા ભાવ આ મગનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી નવા મગ હે ભાઈ. 1869 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એકદમ ચોખ્ખો માલ ને દાણે પણ સારો હે ભાઈ. 1869 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ.
દાણે પણ સારો ભાઈ, 1869 રૂપિયા ભાવ નવા મગના.
31, 32, 33, 36, 38, 40, 42, 44, 45, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 68, 78, 70, 72, 74, 80, ઇઠો 17 ઇઠો 79 79.
1779 રૂપિયા આ નવા મગનો ભાવ, 1779 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. 1779 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ. 1779 રૂપિયા ભાવ નવા મગના ભાઈ.
80 બ્યાસી 84 80
હાલો ભરતભાઈ, સુપર.
15 80 81 82 83 84 85 88 નેવું 91 92 85 96 98 16 1 2 3 4 5 6 7 8 9 10 12 13 14 20 22 24 20 દો 5 હોલ
1620 રૂપિયા.
ભાઈ, આ નવા મગનો ભાવ 1620 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો. 1620 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1620 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1620 રૂપિયા ભાવ ભાઈ મગનો. જોવો ક્વોલિટી ભાઈ. આ નવા મગનો ભાવ 1650 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી નવા મગ ભાઈ. 1650 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1650 રૂપિયા ભાવ આ નવા મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1650 ભાવ.
70 71 94 80 82 94 90 14 90 92 93 98 1500 2 4 6 8 9 8 15 8 15 8 બિલ નાખો.
ભાઈ, આ નવા મગનો ભાવ 1508 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. 1508 રૂપિયા ભાવ આ નવા મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1508 રૂપિયા ભાવ આ મગનો ભાઈ. જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો ક્વોલિટી.
56 14 56 બિલ નાખો.
ભાઈ, આ નવા મગનો ભાવ 1459 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 1459 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગની, 1459 રૂપિયા ભાવ આ મગનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. 1420 રૂપિયા ભાવ થયો આ મગનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 1420 રૂપિયા ભાવ નવા મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગની, 1420 રૂપિયા ભાવ આ મગનો આજનો. ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો ભાઈ. આ નવા મગનો ભાવ 1600 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 1600 રૂપિયા ભાવ આ નવા મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1600 રૂપિયા ભાવ આ મગનો. જોઈ લો ક્વોલિટી, મોવો માલે ભાઈ, 1600 રૂપિયા ભાવ આનો.